Start recording.
એક વખત ભગવાન સ્વયં પોતાના ભક્ત પાસે ગયા અને ભગવાન રાહ જોતા હતા કે ક્યારે મને મારો ભક્ત બોલાવે. દરેક ક્રિયામાં ભગવાન ભક્તની રાહ જુએ કે હમણાં મને બોલાવે, હમણાં મને બોલાવે. સવારમાં ઉઠ્યો અને તરત જ ભગવાનને યાદ કરવાને બદલે એણે મોબાઈલ લીધો. મોબાઈલમાં પણ ભગવાનને થયું કે હમણાં મારો ફોટો જોશે, હમણાં મારી વાણી સાંભળશે, પણ ક્યાંય ભક્તએ ભગવાનને યાદ ન કર્યા. ભગવાન રાહ જોતા હતા. ત્યારબાદ ભક્ત છે એ ભગવાનની યાદ કર્યા વગર ભગવાનની સાથે સાથે બહાર તો નીકળે છે, ભલે ભક્ત યાદ નથી કરતો પણ ભગવાન સ્વયં જાય છે. ભક્ત ચા કરે, પૂજા કરે ને તો પણ ભગવાનની વાત નહીં, મારે આજે શેના પ્લાન કરવાના છે, મારે આજે કેટલો નફો થયો, મારે ક્યાં ઉઘરાણી કરવા જવાનું છે, બસ આવી જ બધી વાત. અરે નાસ્તો કર્યો, પૂજા કરી, બધું જ કામ પરવાર્યું અને છેલ્લે ભગવાનને થયું કે હવે ભક્ત બહાર નીકળશે ને એટલે મને હમણાં બોલાવશે, હમણાં બોલાવશે. ભક્ત બહાર નીકળી અને બાઇક ચાલુ કરે છે ત્યારે ભગવાન ભક્તને થોભાવીને કહે છે કે અરે ભક્ત, થોડું થોભી જા, મને તારા બાઇક પર બેસવાનો મોકો તો આપ, મને બાઇક પર બેસવા દે. ભગવાન સ્વયં ભક્તની સાથે બાઇક પર બેસીને સવારી કરે છે અને ભક્તને સમજાવે છે કે હે મારા વાલા, તારે મને આ વસ્તુ કહેવાની હોય, પણ આજે હું તને કહું છું કે તું ક્યારેક મને યાદ કરે, જો દિલથી ખાલી હે ભગવાન એટલું કહીશ ને તો પણ હું તારી સાથે જ છું. આજે મારે પ્રત્યક્ષ કેમ આવવું પડ્યું? કેમ કે પરોક્ષ તો તું મને યાદ જ નથી કરતો. કળિયુગ છે, ભગવાન સ્વયં ભક્ત માટે તૈયાર થયા આવવા માટે. તો આપણે પણ આ રીતે ભક્તિ કરીએ, કોઈ પણ કામ કરીએ તો ભગવાનને હંમેશા આદર સન્માનથી બોલાવીએ. ચાલો ભગવાન મારી સાથે રહેજો. તમે જે પણ ઈષ્ટદેવને માનો છો ને એને એકવાર બોલાવી તો જોજો, કેટલા પ્રસન્ન થઈ જશે, કેટલો રાજીપો મળશે તમને.